બનાસકાંઠા જિલ્લામાં મેડિકલ સ્ટોર્સ પર પોલીસે અને આરોગ્ય વિભાગના દરોડા. તો પોલીસે ડમી ગ્રાહકો મોકલીને મેડિકલ સ્ટોર્સમાં કર્યા દરોડા. પ્રતિબંધિત નશાકારક સિરપ અને દવાઓનું વેચાણ થતું હોવાની ફરિયાદોને પગલે પોલીસના દરોડા. તો પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિત મથકો પર પોલીસના દરોડા. મેડિકલ સ્ટોર સિવાય અન્ય જગ્યાએ પણ આ પ્રકારનું વેચાણ થતું હશે તો પોલીસ કરશે કાર્યવાહી.
રોલિંગ. ઓકે, આજે મેડિકલમાં તપાસ હાથ ધરવામાં આવી છે, શું છે?
આજરોજ આખા ગુજરાતમાં મહેરબાન ડીજીપી સાહેબ તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. જે જગ્યાએ નશાકારક પદાર્થો અવૈધ છે એ ચેક કરવાના હતા, તપાસ કરવાની હતી. અને અહીંયા આજે અમે જલારામ સ્ટોર ખાતે અહીંયા મેડિકલ સ્ટોર ઉપર તપાસ અર્થે એક ગ્રાહક ડમી મોકલી અને અમે અહીંયા એક મેડિકલ સ્ટોર ઉપર આવ્યા હતા, તો એમને પ્રિસ્ક્રિપ્શન વગર દવા પણ આપી છે અને એ દવા અનુસંધાને આગળ અમે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી અને એક રેડ કરી છે અને અમને એક જથ્થો મળ્યો આવે છે. એ અંગે હવે તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે.
કેટલી જગ્યાએ તપાસ હાથ ધરી છે?
સર, અમે અલગ અલગ જગ્યાએ અમે ચાર ટીમ બનાવી છે અને 10થી 20 જગ્યાએ હજુ ચાલુ છે. દરેક જગ્યાએ દરેકે દરેક ટીમ તપાસ કરી રહી છે.
કોઈ નશીલી પદાર્થ મળી આવે છે?
હજુ ચાલુ જ છે તપાસ અમારી. હજુ એક જગ્યાએ અમે સક્સેસ થયા છીએ, બાકી તપાસ ચાલુ છે.
Okay okay.